મારું નામ છે પારુલ ગજ્જર. મેં ઇન્સ્ટામાં આમની એડ જોઈ હતી B12ની પાવડરની, જે મારે એક વર્ષ પહેલાં મેં ઇન્જેક્શન લીધેલા હતા, જે પૂરા થતાં પાછો મને દુખાવો થઈ ગયો હતો. એટલે એડ જોઈને મેં આમની તપાસ કરી તો B12નો પાવડર મેં સ્ટાર્ટ કર્યો. એના હજી મેં 15 દિવસ જ થયા છે. 15 દિવસમાં મને ગોઠણની તકલીફ અને વેરિકોસ વેનમાં જે મને પેની દુખતી હતી ને, એની તકલીફમાં ઘણો ફેર છે. પ્લસ જે હું આખા દિવસ દરમિયાન હું થાકી જાઉં છું, જે હું સલૂન ચલાવું છું, જે મારે સિઝનેબલ છે, આખો દિવસ ઊભું રહેવાનું હોય છે, એમાં મને બહુ જ થાક લાગે છે. જે B12ના પાવડર પીવાથી મને ઘણો બધો ફેર છે. સાથે સાથે ડાયજેસ્ટ પાવડર બી હું લઉં છું, મને એનો બી પ્રોબ્લેમ છે, ડાયજેસ્ટ પ્રોબ્લેમ બી છે, તો એમાં બી ઘણો ફેર છે. જે મારી સ્કિનમાં બી ગ્લો છે અત્યારે, જે મારી સ્કિનમાં બહુ જ પિમ્પલ્સ અને ઝીણી ઝીણી ફોડકીઓ હતી, એમાં ઘણો બધો ફેર છે. મારા તરફથી હું અહીંયા ઘણા બધા કસ્ટમરને અહીંયા લઈ આવી બી છું, એ લોકોનો બી ઘણો ફેર છે. B12ની પાવડરની મેં વાત કરી છે કે આવી રીતનું આવે છે, આ જગ્યાએ છે. હું પોતે જ લઈને આવી છું અને લેવડાવ્યો છે મેં અહીંયાથી, એનું બી રિઝલ્ટ સારું છે.